જય સોમનાથ. 16 સંસ્કારોની વાતોમાં આપણે શરૂ કરીએ છીએ રજોદર્શન. રજોદર્શન, સ્ત્રીને રજોદર્શન માસિક સ્રાવ થાય તે એક કુદરતી પ્રક્રિયા છે, એટલે તેના માટે કોઈ મુહૂર્ત જોવાનું ન હોય. પરંતુ જ્યારે કુમારિકાને પ્રથમ રજોદર્શન થાય તે દિવસના ચંદ્ર નક્ષત્રનું ઘણું મહત્ત્વ હોય છે. શ્રવણ, ધનિષ્ઠા, સતતારા, સ્વાતિ, ત્રણ ઉત્તરા, અશ્વિની, અનુરાધા, અભિજીત, રેવતી, ચિત્રા, મૃગશીર્ષ, રોહિણી તથા હસ્ત, આ નક્ષત્રોમાં સ્ત્રીને પ્રથમ રજોદર્શન થાય અને તે પણ સફેદ વસ્ત્ર ઉપર જો થાય તો તે ઘણું શુભ ગણાય. કૃતિકા, પુનર્વસુ, મઘા, વિશાખા તથા મૂળ નક્ષત્રો મધ્યમ ગણાય અને બાકીના નક્ષત્રો અશુભ ગણાય. ઋતુમતી સ્થાન, ઋતુમતી સ્નાન. અશ્વિની, રોહિણી, મૃગશીર્ષ, હસ્ત, સ્વાતિ, જ્યેષ્ઠા, અનુરાધા, ધનિષ્ઠા અને ત્રણ ઉત્તરા આ નક્ષત્રો શુભ ગણાય છે તથા અશ્વિની, રોહિણી, હસ્ત, સ્વાતિ, મૂળ તથા રેવતી સ્નાન કરવાથી તે સ્ત્રી તત્કાળ ગર્ભધારણ કરનાર બને છે, તેમાં શંકા નથી. સ્ત્રી સમાગમ. અશ્વિની, ભરણી, મઘા, મૂળ તથા રેવતી તેમજ નિધન નક્ષત્ર તથા ક્રૂર ગ્રહથી યુક્ત નક્ષત્ર સ્ત્રી સમાગમ માટે યોગ્ય ગણવામાં આવતા નથી. ગર્ભાધાન. મૃગશીર્ષ, રોહિણી, હસ્ત, સ્વાતિ, અનુરાધા, શ્રવણ, ધનિષ્ઠા, સત્તરા તથા ત્રણેય ઉત્તરા આ નક્ષત્રોમાં અગર જો સ્ત્રી ગર્ભધારણ કરે તો તે ઉત્તમ શુભ ગણવામાં આવે છે. પુંસવન તથા શ્રીમત. રોહિણી, રેવતી તથા ત્રણ ઉત્તરા શ્રીમત માટે ઉત્તમ જાણવા. પુંસવન માટે પણ આ નક્ષત્રો જ લેવાય. કેટલાક ગ્રંથકાર અશ્વિની, પુનર્વસુ, પુષ્ય, હસ્ત, મૃગશીર્ષ, સ્વાતિ, અનુરાધા, મૂળ અને ત્રણ ઉત્તરા તથા ઉત્તરા ભાદ્રપદને પણ માટે યોગ્ય ગણે છે. વળી શ્રીમત માટે પણ મૃગશીર્ષ, પુનર્વસુ, પુષ્ય, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત, મૂળ, ઉત્તરાષાઢા, શ્રવણ, ઉત્તરા ભાદ્રપદ તથા રેવતીને ઘણા પંડિતો શુભ માને છે. જાતકર્મ તથા નામકરણ માટે આ નક્ષત્રો સ્થિર નક્ષત્રો, મૃદુ નક્ષત્રો અને ધ્રુવ નક્ષત્રો આ બાબતમાં યોગ્ય ગણવામાં આવ્યા છે. નક્ષત્રોની ચર, મૃદુ વગેરે સંજ્ઞાઓ માટે આપણે હવે પછી જોઈશું. સુવાવડી મહિલાને સ્નાન કરાવવાના નક્ષત્રો રેવતી, હસ્ત, સ્વાતિ, અશ્વિની, મૃગશીર્ષ તથા અનુરાધા. બાળકોને જન્મ આપનારી સ્ત્રીને પવિત્ર થવા માટે સ્નાન કરવા માટે આ નક્ષત્રો ઉત્તમ અને સારા ગણવામાં આવે છે. પ્રથમ પારણામાં સુવડાવવું. અહીં સૂર્યના નક્ષત્રથી ચંદ્રના નક્ષત્ર સુધી ગણવું પડે.
પછી દિવસ નક્કી થાય. આ ગણતરીમાં પહેલાં 5 નક્ષત્રો સારા, તે પછી 5 નક્ષત્રો ખરાબ, તે પછીના 5 નક્ષત્ર પણ ખરાબ, ચોથા 5 3 અને ખરાબ અને છેલ્લા 7 નક્ષત્રો સારા ગણાય. અર્થાત સૂર્ય નક્ષત્ર તથા તે પછીના 4 અને સૂર્ય નક્ષત્રથી પહેલાં 7 નક્ષત્રો સારા જણાવવામાં આવે છે. નિષ્ક્રમણ લઘુ, મૃદુ અથવા ધ્રુવ નક્ષત્રોમાં અને યાત્રાના મુહૂર્તોમાં બાળકને પ્રથમ વખત ઘરની બહાર લઈ જવાય, પરણામાં સુવડાવાય માટે આ નક્ષત્રો સારા ગણવામાં આવે છે. અન્નપ્રાશન ચર, મૃદુ અને લઘુ નક્ષત્રોમાં જ બાળકોને પહેલી વખત અનાજ ખવડાવાય. કટિસૂત્ર બંધન પ્રથમ વખત બેસાડવું. ચર, લઘુ અને ધ્રુવ સંજ્ઞાવાળા નક્ષત્રો તથા મૃગશીર્ષ, અનુરાધા અને જ્યેષ્ઠા નક્ષત્ર, આ નક્ષત્રોમાં બાળકને સૌપ્રથમ કમર ઉપર કંદોરો બંધાય તથા તેને બેસતા શીખડાવવું જોઈએ. બાળકની આજીવિકાની પરીક્ષા પણ આ જ વખતે થાય છે. પાન ખાવું. મૂળ, જ્યેષ્ઠ, સ્વાતિ, પુનર્વસુ, શ્રવણ, ધનિષ્ઠા તથા ધ્રુવ, મૃદુ અને લઘુ સંજ્ઞાવાળા નક્ષત્રોમાં પ્રથમવાર પાન ખાવું તે ઉત્તમ શુભ ગણાય છે. કાન વિંધાવવા માટે પુનર્વસુ, શ્રવણ, ધનિષ્ઠા લઘુ નક્ષત્રોમાં તથા મૃદુ સંજ્ઞાવાળા નક્ષત્રોમાં કાન વીંધવા માટે તે શુભ ગણાય છે. મુંડન. બાળ મોવાળા ક્યારે ઉતારવા? શ્રવણ, ધનિષ્ઠા, સતતારા, હસ્ત, ચિત્રા, સ્વાતિ, રેવતી, અશ્વિની, મૃગશીર્ષ, પુનર્વસુ, પુષ્ય તથા જ્યેષ્ઠા આ નક્ષત્રોમાં બાળકનો પ્રથમવાર મુંડન કરી શકાય. વિદ્યારંભ. વિદ્યાનો પ્રારંભ ક્યારે કરવો? આપણે જ્યારે ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર જ્યારે આપણે નિશાળમાં બેસાડવામાં આવે ત્યારના નક્ષત્રો. લઘુસંજ્ઞક નક્ષત્રો શ્રવણ, પુનર્વસુ, ચિત્રા, આદ્રા, અનુરાધા, સ્વાતિ, રેવતી આ નક્ષત્રોમાં બાળકને નિશાળે મોકલાય, પાટી પેન પકડાવાય, ભણતરની શરૂઆત કરાય, તે ઉત્તમ ગણવામાં આવે છે. વાગદાન, વિવાહ એટલે કે લગ્ન માટે કૃતિકા, ધનિષ્ઠા, શ્રવણ તથા ત્રણ પૂર્વા આ નક્ષત્રો વિવાહ કરવા માટે શુભ જાણવા. લગ્ન અને કન્યાદાન. રોહિણી, મૃગશીર્ષ, મઘા, હસ્ત, સ્વાતિ, અનુરાધા, રેવતી, મૂળ તથા ત્રણ ઉત્તરા આ નક્ષત્રોમાં કન્યાદાન કરવું અથવા લગ્ન કરવા તે ઉત્તમ ગણાય. વધુ પ્રવેશ માટે એટલે કે આપણે જ્યારે લગ્ન થાય ત્યારે આપણે વહુને ઘરની અંદર પ્રવેશ કરવા માટેના નક્ષત્રો શ્રવણ, મૂળ, મઘા, ધનિષ્ઠા, સ્વાતિ તથા ધ્રુવ, મૃદુ અને ક્ષિપ્ર નક્ષત્રો દીકરો લગ્ન કરીને વહુને લઈને આવે ત્યારે નવી દુલ્હનને ઘરમાં પ્રવેશ કરવા માટે આ નક્ષત્રો ઉત્તમ ગણવામાં આવે છે. પરંતુ આજે તો લવ મેરેજ લોકો કરે છે, મુહૂર્તને કાંઈ લેવા દેવા ન હોય, ઝડપથી ભાગવાનું હોય, શરૂઆતમાં લવ મેરેજ થાય એટલે થોડો ડર હોય, એટલે ગમે ત્યારે ગમે ત્યાં જવાનું હોય, પછી બધા પ્રોબ્લેમો થાય છે ઘણા બધા, એના બધા આ કારણો છે. આપણે નક્ષત્રોમાં માનવું જોઈએ, સોળે સોળ સંસ્કારોમાં આપણે માનવું જોઈએ અને આવી બધી બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ. દ્વિરાગમન. કન્યા લગ્ન કર્યા પછી પતિને ઘેર આવે છે, પણ થોડા જ દિવસોમાં તે પાછી પોતાના પિયરમાં જાય છે. લગ્ન પછી અમુક મહિનાઓમાં સાસરે રહેવું તે યોગ્ય નથી, કારણ કે લગ્ન પછીના પહેલાં આવતા અમુક મહિનાઓ અશુભ ગણેલા છે. આથી આ કન્યા ફરીવાર સાસરે આવે તેને દ્વિરાગમન કહેવાય છે. આ મુહૂર્ત માટેના નક્ષત્રો લઘુ, ધ્રુવ, ચર તથા મૃદુ નક્ષત્રોનો સમાવેશ થાય છે. હવે આપણે અહીંયા વિરામ લઈએ અને આપણે નવા વિડીયા સાથે આવતીકાલે આવશું. ત્યાં સુધી મને રજા આપો. જય સોમનાથ, ધન્યવાદ. ચેનલ સારું લાગે શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરો.